દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના બરડા ડુંગર વિસ્તારમાંથી દેશી દારૂના ગેરકાયદેસર ધંધા સામે પોલીસે મોટું સફળ ઓપરેશન પાર પાડ્યું છે. અતિ દુર્ગમ અને કઠિન રસ્તાવાળા જંગલ વિસ્તારમાં ડ્રોન કેમેરાની મદદથી છુપાઈને ચાલતા દેશી દારૂના અડ્ડાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જિલ્લા crime બ્રાન્ચ ડીવાયએસપી સ્ટાફ તેમજ ભાણવડ પોલીસ દ્વારા સંયુક્ત રીતે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે જંગલ વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રેકી કરવામાં આવી હતી. બાવળના કાંટા અને ઘન ઝાડીઓ વચ્ચે દેશી દારૂ બનાવવામાં આવતો હોવાનો ખુલાસો થયો હતો. ઓપરેશન દરમિયાન બે અલગ અલગ ટીમો બનાવીને કાર્યવાહી કરાઈ હતી.
માનનીય rajkot વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોક કુમાર સર તથા જિલ્લા પોલીસ વડા શ્રી જયરાજસિંહ વાળા સરની સીધી સૂચના મુજબ આગામી 31 ડિસેમ્બરના રોજ જે પ્રોહિબિશન અંગેની જે ડ્રાઈવ છે અને વધુમાં વધુ કામગીરી થાય તેને અનુલક્ષીને અમને સૂચના મળેલ કે વારંવાર આપણે આના કેસીસ કરવાના છે. જેના અનુસંધાને ખંભાળિયા વિભાગની ટીમ તથા તેના તાબા હેઠળ એલસીબીની ટીમ તથા ભાણવડ પોલીસની ટીમ દ્વારા તારીખ 30/12/2025ના રોજ એક મેગા કોમ્બિંગ ડ્રાઈવનું બરડા ડુંગરની ધામડી નેસ ખાતે આયોજન કરવામાં આવેલ હતું. જે રેડ દરમિયાન બે મોટી ટીમ્સ બનાવવામાં આવી હતી. જે ટીમની જે વિગતો છે તે તે મુજબ છે કે જેમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે તે કુલ 4400 લીટર જેટલો જે દેશી દારૂનો આથો છે તે જપ્ત કરી અને નષ્ટ કરવામાં આવ્યો છે. દેશી દારૂ કુલ છે એ 77,000 એમ મળી અને કુલ 1,32,000નો જે દેશી દારૂ છે તેને પણ નષ્ટ કરવામાં ટીમ્સ દ્વારા આવ્યો છે. આ જે ભૌગોલિક પરિસ્થિતિ બરડા ડુંગરની છે તેને ધ્યાનમાં રાખી અને ડ્રોનનો પણ આમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. ડ્રોનની મદદથી પોલીસ દ્વારા જે ભઠ્ઠીઓ છે તેનું લોકેશન સર્ચ કરવામાં આવ્યું હતું અને તે અન્વયે પોલીસને માર્ગદર્શન પણ મેળવ્યું હતું અને ખૂબ સારી કામગીરી આમાં થઈ છે. અને વધુમાં જણાવવાનું કે છેલ્લા એક મહિનાની અંદર ભાણવડ પોલીસ તથા એલસીબીની ટીમ દ્વારા આ ટોટલ બરડા વિસ્તારમાં 7 અલગ અલગ વાર કોમ્બિંગ કરવામાં આવ્યું છે અને એમાં 7 જે મોટી રેડ કરવામાં આવી છે તેમાં કુલ જે આથો છે દેશી દારૂનો તે 3,02,500 રૂપિયા જેટલો નષ્ટ કરવામાં આવ્યો છે અને કુલ જે દારૂ છે એ 2,25,000 જેટલો નષ્ટ કરવામાં આવ્યો છે.
સર, હાલ જે મોટા શહેરોમાં એઆઈ ટેકનોલોજીથી જે બાતમીઓ મળી રહી છે તેનો ઉપયોગ આપણા જિલ્લામાં થઈ રહ્યો છે કે શું?
આપણને પોલીસને જે બાતમી મળે છે એને આપણે વેરીફાઈ કરીએ છીએ અને ત્યાં આગળ પોલીસ દ્વારા, local પોલીસ તથા અમારી બ્રાન્ચો દ્વારા વારંવાર રેડ કરવામાં આવતી હોય છે. જો ત્યાં આગળ સફળ રેડ જતી હોય છે તો જે કાંઈ કાર્યવાહી કરવાની થતી હોય તે કરતા હોઈએ છીએ, અન્યથા ત્યાં નીલ રેડ કરવામાં આવે છે. ટેકનોલોજીનો ઉપયોગ પણ આપણે કરીએ છીએ, બોડી વોર્ન કેમેરા સાથે રાખીએ છીએ તથા ડ્રોનનો મહત્તમ ઉપયોગ કરીએ છીએ.